વડોદરા અકોટા સ્ટેડિયમમાં સશક્ત નારી મેળાનો ભવ્ય શુભારંભ. GUJARAT લાઇવલીહુડ પ્રમોશન કંપનીના ગ્રામ્ય વિકાસ વિભાગ દ્વારા આયોજિત સશક્ત નારી મેળાનો આજરોજ વડોદરાના અકોટા સ્ટેડિયમ ખાતે ભવ્ય શુભારંભ થયો હતો. તારીખ વીસથી બાવીસ ડિસેમ્બર દરમિયાન યોજાનારા આ મેળાનું ઉદ્ઘાટન GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ દ્વારા રિબન કાપીને કર્યું હતું. આ મેળાનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર વડોદરાના ઉપક્રમે કરવામાં આવ્યું છે. મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લે જણાવ્યું હતું કે તારીખ અગિયારથી ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે વડોદરા શહેરમાં આ મેળાનો આરંભ થયો છે. તેમણે જણાવ્યું કે આ મેળામાં કુલ એકસો વીસ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાંથી પંદર ફૂડ સ્ટોલ છે અને તમામ સ્ટોલ મહિલાઓ દ્વારા જાતે સંચાલિત કરવામાં આવી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે તંત્ર દ્વારા સ્ટોલ ફાળવણી બાબતે કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવ્યો નથી. ખાસ નોંધનીય બાબત એ છે કે આ મેળામાં સેન્ટ્રલ જેલના કેદીઓ દ્વારા બનાવાયેલા ઉત્પાદનોના સ્ટોલ તેમજ દિવ્યાંગજન દ્વારા સંચાલિત સ્ટોલ પણ મૂકવામાં આવ્યા છે, જે સમાજના દરેક વર્ગને આર્થિક પ્રવાહમાં જોડવાનો સકારાત્મક પ્રયાસ છે. મુખ્ય દંડકે શહેરીજનોને અપીલ કરતા જણાવ્યું હતું કે વધુમાં વધુ લોકો આ મેળાની મુલાકાત લઈ મહિલાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી વસ્તુઓની ખરીદી કરે, જેથી મહિલાઓના આત્મવિશ્વાસ અને આવકમાં વધારો થાય. આ પ્રસંગે વડોદરા જિલ્લાના કલેક્ટર અનિલ ધામેલિયા, ડીડીઓ મમતા હીરપરા, જિલ્લા પંચાયત વડોદરાના પ્રમુખ ગાયત્રીબેન મહિડા, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન બાદ ઉપસ્થિત મહાનુભાવોએ દરેક સ્ટોલની મુલાકાત લીધી હતી, મહિલાઓ તથા અન્ય પ્રતિનિધિઓ સાથે સંવાદ સાધ્યો હતો અને તેમના પ્રયાસોને બિરદાવતા પ્રોત્સાહન આપ્યું હતું. સશક્ત નારી મેળો માત્ર પ્રદર્શન નથી, પરંતુ મહિલાઓની આર્થિક સ્વતંત્રતા, સ્વાભિમાન અને આત્મવિશ્વાસનું જીવંત મંચ છે. મહિલાઓ, દિવ્યાંગજન અને સુધારણા પ્રક્રિયામાં જોડાયેલા કેદીઓને એકસાથે આગળ લાવતો આ મેળો સમાવેશી વિકાસનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો છે.
આજે સશક્ત નારી સશક્ત પરિવાર, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એક આયોજનના ભાગરૂપે જિલ્લાના સૌ આજે જિલ્લામાં અને મહાનગરમાં બનતી વસ્તુઓના જે સ્ટોલ લાગ્યા છે, એમાં ઘણી બધી વસ્તુ, બધી જ વસ્તુ સ્વદેશી, જે આપણા જ વિસ્તારમાં બનતી હોય એવી વસ્તુના સ્ટોલ લાગ્યા છે. તો સ્ટોલની મુલાકાત લઈ અને સ્વદેશીનો વધુ ઉપાડ થાય અને ખૂબ સારી વસ્તુના સ્ટોલ લાગ્યા છે. બહેનોએ જાતે બનાવેલી વસ્તુઓ પણ આજે અહીંયા સ્ટોલમાં મૂકવામાં આવી છે, તો એની મુલાકાત ત્રણ દિવસ આ ચાલવાનું છે. તો આ રીતે સ્વદેશી વસ્તુ, હર ઘર સ્વદેશી, જે ખૂબ એનો વ્યાપ વધે અને ગામડા સુધી આપણા જ વિસ્તારમાં બનતી વસ્તુનો વેપાર વધે તે માટેના આજે સ્ટોલ ગોઠવવામાં આવ્યા છે અને આયોજન.
આજે VADODARA જિલ્લાના અકોટા સ્ટેડિયમમાં સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા સ્વસહાય જૂથોની બહેનો દ્વારા અલગ અલગ સ્ટોલ ઊભા કરવામાં આવે છે, જેમાં આપણી બહેનોએ જે પોતાના રીતે પોતાની પોતાની જે બુદ્ધિ છે અને જે પોતાનું પ્રવૃત્તિઓ છે એને દર્શાવી છે. અહીંયા વિવિધ સ્ટોલો ઊભા કરવામાં આવે છે, તેમાં નારીઓને સુશોભન કરવા માટેની જે વસ્તુ હોય છે તેથી માંડીને સ્વસહાય જૂથો દ્વારા જે વસ્તુઓ બનાવવામાં આવે છે એનું પણ પ્રદર્શન કરવામાં આવે છે. આજે નારી પોતાના ઘરનું પણ નેતૃત્વ કરી રહી છે અને પોતાને પણ પગભર કરી રહી છે, તે બદલ હું સરકારશ્રીને પણ ખૂબ ખૂબ આભારી છું કે તમે આવી રીતના સશક્ત નારી મેળા જેવા VADODARA જિલ્લામાં એવી રીતના જ GUJARAT રાજ્યના તમામ જિલ્લાઓમાં આવા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, તે બદલ હું સરકારશ્રીને પણ ખૂબ ખૂબ આભારી છું. ભારત માતા કી જય.